હું મિત્રો, અમારા માટે બધી આવું બનાવે છે. તમે તો ધુમાની એકલા મેગી તો જોવા દે કરે.
આપણે ચલા જણી હવે લંગડી હવે નહીં ઘરે ખાઈ જાવ તેમ કહે કે બધું ખાઈ જાય મારા ભાઈને.
તો ગયો, તો ગયો નહીં તે.
ખબર નહીં.
તો છોકરો મેગી બનાવી છે, પણ પાણી વધારે વેડ્યું છે અમને. પાણી અલગ કાઢે.
બાબા, આટલું જ પાણી જોવો.
અને આમાં જો આમ,
અમારે જરૂર તું હોય જોના કરે કરે તું કર્યું હોય.
આ છે ચોરીન્ટો. ચોરીન્ટો અમાર બાઈક લેવા આવ્યો તો.
અને આ મેડમ છે વાહન ધોનારા,
અને આ બધું હલા હલા કરો છો. આ એવા હવામાં ઉઠેવા.
અને આ મેડમ કચરા પોતું કરનારા છે, અને આ સંડાસ સાફ કરનારા છે.
જાના. એટલે ક્યાં રોનારા?
સંડાસ સાફ કરનારા.
એટલે નિનસન જે નિનસન જે પૂછવા,
આ વણ તો ગોંડા જેવું કરે. આ એ બાપા
આ સરસ હાથે કહું એટલે પછી લાય બાબા.
લે પાણી હા.
એ નિનસન જે પૂછવા એ પૂછી લે.
આ બાબા ઉપર આવ્યો અહીં આવતી દિવાળી ઉધી.
મેં મેકલ્યો હતો.
લે, બ્લોગ બનાવે છે, ચાલો ફેમસ થઈએ.
ફેમસ થતા છે તમે બધા કે તોલી મારું જૂઠું હલાડો.
લે તું ઉપર ન
ના યાદ એ કા નહીં વાત દે.
નહીં હલાડે આ બોટિયા ઉપડો.
વિડિયો બનાવો છો. અરે હવે પાણી વેર ભાઈબંધ.
બ્લોગ ચાલુ છે.
મેગી રહાવાળી બનાવી છે.
તો રહાવાળી જોઈ ભાઈબંધ, કોઈ છે તું નહીં આવી.
કાઢ દેવાનો રહો બધો તો.
આ ભાઈએ બનાવી છે રહાવાળી, અને એક આ ભાઈ હતા.
લગા રાખવો પડે.
ના, હું તો બાજુમાં જ ઊભો તો ખાલી.
અમે બનાવી, મેં બનાવી છે રહાવારી.
અને આ ચૂલો.
આ સ ઘર.
એટલે આપણે નિહારે બધા જોવો.
મુવાન જોતા.
આ મેગી બને પણ મરચાં નાખે નહીં.
અમે મરચા વગર ખાઈ છીએ, તીખું લાગે છે.
મરચા ના હોય. ત્યાંના છોકરા રોવો હે.
આ છોકરા રોઈ જાય.
તું રોઈ પેલું તો કે નહીં સારું લાગતું મને.
કોણ મને નહીં ભાવતી પણ આ મરચું.